નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં તંત્રની બેદરકારી ખેડૂતોને ભારે પડી છે, જેમાં દાંડીથી સેજાલીયા વચ્ચે બનાવવામાં આવેલા સ્ટેટ હાઈવે પર ખોટી રીતે નાળા મુકતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં તંત્રની બેદરકારીના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, જેમાં નવા બનેલા આ સ્ટેટ હાઈવે પર ત્રણ નાળા બનાવવામાં આવ્યા છે, જેના કારણે નજીકના ખાડા બંધારા એટલે કે પાણી સંરક્ષણ પ્રોજેક્ટનું વરસાદી પાણી ઓવરફ્લો થવાને બદલે સીધું દરિયામાં વહી જાય છે. આથી પચીસો હેક્ટર જેટલી ફળદ્રુપ જમીન પર અસર થઈ રહી છે અને ખેડૂતોને ખેત ઉત્પાદન માટે જરૂરી પાણી મળતું નથી. ફળ સ્વરૂપે ખેડૂતોને મોટા પાયે નુકસાન ભોગવવું પડી રહ્યું છે. આ મુદ્દે ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ પણ સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે તંત્ર પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે બે હજાર ચારમાં ખડા બંધારા એટલે કે પાણી સંરક્ષણ પ્રોજેક્ટ માટે સરકારે સાત કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કર્યું હતું. બંધારા બન્યા બાદ ખેડૂતો ઉનાળામાં બે પાક લઈ શકતા હતા, પરંતુ હાઈવેના નાળા મારફત પાણી સીધું દરિયામાં વહી જાય છે. જો આવી જ પરિસ્થિતિ રહેશે તો ખેડૂતોને એક જ પાક લઈ શકવાનો વારો આવશે અને તેમને મોટું નુકસાન સહન કરવું પડશે. પુંજાભાઈએ આરોપ મૂક્યો કે નાણાંની જરૂરિયાત જ ન હોવા છતાં અધિકારીઓએ બનાવ્યા છે અને સરકારના લાખો રૂપિયાનો ધુમાડો કર્યો છે, જે અંગે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી તેમણે તંત્રને માંગ કરી છે.
હાલ જે સ્થળ ઉપર આપણે ઊભા છીએ એ એ રસ્તો જે છે એ દાંડી પાટિયાથી દાંડી, સેંજળિયા અને ખડા સુધી જાય છે. દાંડી અને સેંજળિયા વચ્ચેનો રસ્તો જે ચાર કિલોમીટરનો રસ્તો છે એ જળ સિંચાઈ વિભાગ હસ્તકનો રસ્તો છે. આ જે સ્થળે ઊભા છીએ અને જે પાણી અત્યારે જે વહી રહ્યું છે એ પાણી એ ખડા બંધારા યોજના બનાવવામાં આવી હતી, બે હજાર ચારમાં મંજૂર કરવામાં આવી હતી અને બે હજાર પાંચ અને છ ની અંદર રાજપાની સરકાર વખતે આ આ યોજનામાં કરવામાં આવ્યો અને આ યોજના પાછળ કુલ ખર્ચ સાત કરોડ રૂપિયા જેટલો ખર્ચ જે તે વખતે કરવામાં આવ્યો હતો. આ યોજના પાછળનો જે મુખ્ય આશય એ છે કે રાજ્ય સરકારની ઓગણીસો ને નેવું એકાણુંમાં ચિમનભાઈની સરકાર વખતે એક ઉચ્ચ કક્ષાની સમિતિની રચના થયેલી અને દરિયાઈ પટ્ટા ઉપર એટલે કે કચ્છમાં જખૌથી લઈને ભાવનગર સુધીમાં દરિયાઈ વિસ્તારની અંદરથી દરિયાના ખારા પાણી જેમ દિવસે દિવસે આગળ વધતા જાય છે અને લાખો ખેડૂતોની ફળદ્રુપ જમીનોને જે નુકસાન થઈ રહ્યું હતું એને ખારાશને અટકાવવા માટે જે છે એના માટે થઈને શું શું કરી શકાય એટલે ઉચ્ચ કક્ષાની સમિતિએ એ વખતે રાજ્ય સરકારને ભલામણો કરેલી કે જ્યાં જ્યાં પણ પાણી રોકી શકાય અને પાણીનો સંગ્રહ થઈ શકે ત્યાં બંધારાઓ કરવા જોઈએ, ક્યાંક લિંક કેનાલો કરવી જોઈએ કે જેથી કરીને વરસાદી પાણી છે એનો સંગ્રહ થાય અને દરિયાનું ખારું પાણી છે એ આવતું આગળ આવતું અટકે. આ મૂળ આશય હતો અને રાજ્ય સરકારે એ સ્વીકાર્યો અને ત્યાર પછી જખૌથી લઈને છે ભાવનગર સુધીમાં ઘણા બધા કામો કરવામાં આવ્યા છે. સાર અંકુશ વિભાગ મારફત, ગુજરાત સરકારના જળસંપત્તિ વિભાગ અને સાર સંકુશ વિભાગ મારફત બંધારા, જેમ આદરી બંધારા વેરાવળમાં કરવામાં આવ્યો છે, પછી ત્યાર પછી આપણે સૂત્રાપાડાના વડોદરા ઝાલામાં વડોદરા ઝાલાનું બંધારો બાંધવામાં આવ્યો છે. ત્યાર પછી આપણે પાંચ પીપળવા કોડીનાર તાલુકામાં બાંધવા આવ્યો છે. સારાની બાજુની અંદર પણ એક બંધારા બાંધવામાં આવ્યો છે. ત્યારબાદ આ ખડા બંધારા ઉના તાલુકાની અંદર બંધારા બાંધવામાં આવ્યો છે. એ જ રીતે તમે આગળ જતા રાજુલા અને મહુવા જતા ડોક્ટર કનુભાઈ કલસરિયા ધારાસભ્ય હતા ત્યારે પણ એણે માની લો કે મેખડા બંધારાથી લઈને નેપ અને બંધારાથી લઈ અને ખેડૂતોને સારી રીતે પોતાની જમીનમાં ઉત્પાદન લઈ શકે એ પ્રકારની કામગીરી થઈ છે. હવે સવાલ એ આવ્યો છે કે દરિયાનું ખારું પાણી આગળ અટકાવવા માટે રાજ્ય સરકારે ખર્ચ કર્યો સાત કરોડ રૂપિયા જેટલો. હવે તાજેતરમાં ચોમાસા પહેલા આ રસ્તા મંજૂર કરવામાં આવ્યો, મંજૂર કર્યા પછી જે તે એજન્સી મારફત આ કામ કરવામાં આવ્યું. હવે આ રસ્તામાં ખરેખર તમારી નજરની સમક્ષ જે સ્થળે જોઈએ છીએ, ખેડૂતો સાથે છીએ, તો જે જગ્યાએ નાળું બનાવવામાં આવ્યું છે એ નાળાની જરૂરિયાત હતી જ નહીં. અત્યારે ઓવરફ્લો છે, ઓવરફ્લોમાં પાણી અત્યારે જતું નથી, દરિયામાં વહેતું નથી. એને બદલે આ ત્રણ નાળા જે માર્ગ અને મકાન વિભાગ મારફત જે મૂકવામાં આવ્યા છે, એમાં જે આ યોજનાની અંદર જે જળ સંગ્રહ થયો છે એ જળ સંગ્રહમાંથી પણ અત્યારે પાણી છે એ પાછું દરિયાની અંદર અત્યારે આવી રહી છે. અત્યારે આપણે જ્યાં જોઈ છીએ આ પાણી અત્યારે જઈ છે. આવા ત્રણ નાળા મૂકવામાં આવ્યા છે. હવે જો આ નાળાને તાત્કાલિક અસરથી જો બંધ કરવામાં ના આવે તો લાખો ક્યુસેક પાણી જે છે એ સંગ્રહ થવાને બદલે પાછું દરિયામાં વયું જશે. તો એક બાજુ પાણીનો સંગ્રહ થાય એના માટે ખર્ચ કરવામાં આવ્યો અને અધિકારીઓની અને એજન્સીની ગંભીર પ્રકારની ભૂલોને કારણે અથવા ટેકનિકલ ભૂલોને કારણે અથવા એની અણઆવડતને કારણે જે જરૂરી હતું નહીં છતાં પણ જે રીતે કામ કરવામાં આવ્યું છે એ કામગીરીને કારણે અત્યારે આ ખડા બંધારા યોજનામાં પાણીનો ભરાવો થવાને બદલે ભરાયેલું પાણી, વરસાદનું પાણી જે છે એ અત્યારે આ ત્રણ નાળાના મારફત અત્યારે દરિયામાં વહી રહી છે. અને આવનારા સમયની અંદર આ ખડા બંધારા યોજનાને કારણે સિંબર, દુધાળા, સંજવાપુર, ખજુદ્રા, ગરાળ, દાંડી, ખજૂર આપણે દાંડી, પછી સેંજળિયા, ખડા, કાળાપણ, રજપૂત, રાજપરા ગામો જે છે એ ગામોને ના ખેડૂતોને આ યોજનાનો સીધો લાભ મળ્યો છે. ઓછામાં ઓછી અંદાજે પચીસો હેક્ટર જેટલી જમીનના સીધે સીધો આ યોજનાથી લાભ મળ્યો છે. અને આ યોજના બન્યા પછી આ ગામના ખેડૂતો જે છે એ વર્ષના બે પાક લઈ શકે છે. જો આ પાણી રોકવામાં ન આવે તો આ યોજનાના મારફતમાં આ વિસ્તારના ખેડૂતો માત્ર એક જ પાક લઈ શકે, એટલે આવનારા દિવસોમાં ખેડૂતોને આ આર્થિક રીતે પણ મોટું નુકસાન થવાનું છે. ત્યારે આપની ચેનલના માધ્યમ દ્વારા જ્યારે આ વિસ્તારના ખેડૂતોની મને રજૂઆત આવી છે ત્યારે હું રૂબરૂ સ્થળ મુલાકાતે અત્યારે આવ્યો છે. આપણે નજરની સમક્ષ જોયું છે. વહીવટી તંત્રને સૂચના આપીશું, તાત્કાલિક અસરથી અહીંયા આવે અને આ ત્રણે ત્રણ નાળા છે એને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે અને જે નાળાની જરૂરિયાત નથી એ નાળાની માટી આજુબાજુ જે બે સાઈડ માટી પડી છે એ માટી પૂરીને એ નાળાનું બંધ કરે અને જે લેવલ છે ઓવરફ્લો, એ ઓવરફ્લોના લેવલ પ્રમાણે અહીંયા પાણીના નિકાલ કરવા માટેનું સાર અંકુશ વિભાગના અધિકારીઓની સાથે રાખીને માર્ગ અને મકાન વિભાગ પંચાયતના અધિકારીઓ, સાર અંકુશ વિભાગના અધિકારીઓ બંનેની સંયુક્ત ટીમ દ્વારા સર્વે કરાવડાવવાને તાત્કાલિક અસરથી આ બંધ કરાવડાવીને અને વધારાનું ઓવરફ્લોનું પાણી છે એ પછી આ બાજુની સાઈડમાં નિકાલ કરવામાં આવે અને આ પાણી જે અત્યારે વહી રહ્યું છે એ બંધ કરવામાં આવે તો જ આ વિસ્તારના ખેડૂતોને આ યોજનાનો સારી રીતે લાભ મળી શકે. અને આ ટેકનિકલ રીતે જરૂરિયાત ન હોવા છતાં પણ નકશા અંદાજોમાં જોગવાઈ જોગવાઈ કરીને પ્રજાના પૈસાનો જે રીતે બિનજરૂરી આ કામ કરવામાં જે ધુમાડો કરવામાં આવ્યો છે એની પણ રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા તપાસ થવી જોઈએ અધિકારીઓની ટીમ મારફત. અને એમાં કોણ જવાબદાર છે, જે કોઈ જવાબદાર હોય તેની જવાબદારી નક્કી કરીને પણ એની સામે પણ પગલાઓ લેવા જોઈએ કે ભવિષ્યમાં આ પ્રકારની કામગીરી પછી ફરી વખત પુનઃ ન થાય.
Mahesh Tode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.